નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ બે બહુપદીઓ એનું સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ જોઈશું. એમાં પહેલો દાખલો છે અહીંયા, નીચે આપેલ બહુપદીમાંથી કઈ બહુપદી કઈ બહુપદીનો અવયવ એક્સ વત્તા એક છે તે આપણે નક્કી કરવાનું. એટલે અહીંયા આપણે બહુપદી જે આપેલી હોય એનો એક્સ પ્લસ વન એ એનો અવયવ છે કે નહીં ચેક કરવાનું. તો પહેલો દાખલો જોઈએ એનો. તો મિત્રો, અહીંયા એક્સ પ્લસ વન એ અવયવ છે કે નહીં આપેલ બહુપદીનો એ ચેક કરવા માટે શું કરવું પડશે પહેલા? તો એક્સ પ્લસ વન બરાબર જીરો આપણે લઈ લઈએ. તો એક્સ પ્લસ વન બરાબર જીરો, આપણે ટૂંકમાં જીરો સાથે એને સરખાવી તો એક્સની કિંમત શું મળશે આપણને? તો એક્સ બરાબર થશે ઓછા એક, માઇનસ એક, બરાબર. હવે અહીંયા માઇનસ વન મળ્યું તો આપણે શું કરીશું? પી ઓફ માઇનસ વન શોધીશું. પી ઓફ માઇનસ વન શોધીશું. જો પી ઓફ માઇનસ વન બરાબર જીરો મળે તો આપેલ અવયવ એટલે કે એક્સ પ્લસ વન એ આપેલ બહુપદીનો અવયવ થશે, અને જો જીરો ના થાય તો અવયવ ના હોય. ઓકે, તો ચલો આપણે પી ઓફ માઇનસ વન શોધીએ. હવે પી ઓફ માઇનસ વન એટલે પી ઓફ માઇનસ વનનો મતલબ શું થાય? તો કે આ બહુપદી જે હતી આપણી એમાં એક્સની જગ્યાએ આપણે માઇનસ એક મૂકવાનો છે. એક્સની જગ્યાએ માઇનસ એક મૂકીશું તો આપણને શેની વેલ્યુ મળશે, શેની કિંમત મળશે? પી ઓફ માઇનસ વન. તો પહેલા શું હતું? એક્સની ત્રણ ઘાત, તો એક્સની જગ્યાએ માઇનસ વન મૂકવાનો છે, તો માઇનસ એકની ત્રણ ઘાત થાય, વત્તાના વત્તા. બીજું શું હતું? એક્સનો વર્ગ વત્તા એક્સનો વર્ગ એટલે વત્તા ઓછા એકનો વર્ગ, પછી વત્તા ઓછા એક, વત્તા ઓછા એક અને વત્તા એક તો હવે સાદુરૂપ આપીશું આનું. તો માઇનસ એકની ત્રણ ઘાત, માઇનસ એકની ત્રણ ઘાત કેટલી થશે? માઇનસ એક થશે, ઓછા એક, પછી વત્તા અહીંયા માઇનસ એકનો વર્ગ કેટલો થશે? માઇનસ એકનો વર્ગ થશે એક, વત્તા એક, પછી અહીંયા વત્તા ઓછા ઓછા થઈ જશે, વત્તા ઓછા ઓછા અને છેલ્લે હતા વત્તા એક. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ ઓછા એક, આ વત્તા એક કેન્સલ, આ ઓછા એક, આ વત્તા એક કેન્સલ, એટલે આપણે અહીંયા શું જવાબ આવશે? જીરો આવશે. અહીંયા જીરો આવશે. તો પી ઓફ માઇનસ વનની કિંમત આપણને કેટલી મળી? જીરો. એટલે એનો મતલબ એ થયો કે એક્સ વત્તા એક એ આપેલ બહુપદીનો અવયવ થશે. આપણે અહીંયા લખીશું માટે એક્સ વત્તા એક એ આપેલ બહુપદી કઈ હતી? એક્સની ત્રણ ઘાત વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એકનો અવયવ છે, નો અવયવ છે. ઓકે.
એ જ પ્રમાણે આપણે પહેલાનો બીજો જોઈએ. સેમ એ જ દાખલો છે, પણ અહીંયા બહુપદી બદલાઈ ગઈ. તો એક્સ પ્લસ વન એ આપેલ બહુપદીનો અવયવ છે કે નહીં ચેક કરીશું. તો સૌપ્રથમ તો એક્સ વત્તા એક બરાબર આપણે જીરો ધારી લઈશું. તો એક્સની કિંમત શું મળશે આપણને? એક્સ બરાબર મળશે માઇનસ એક, બરાબર. હવે પી ઓફ માઇનસ વન શોધીશું. પી ઓફ માઇનસ વન શોધીશું. પી ઓફ માઇનસ વનની કિંમત જીરો મળશે તો અવયવ કહેવાશે, જીરો ના મળે તો અવયવ નથી. તો અહીંયા પી ઓફ માઇનસ વનની કિંમત શોધીશું તો એક્સની જગ્યાએ આપણે માઇનસ એક દરેક એક્સની જગ્યાએ. તો પહેલા શું હતું? એક્સની ચાર ઘાત એટલે માઇનસ એકની ચાર ઘાત વત્તા એક્સની ત્રણ ઘાત એટલે માઇનસ એકની ત્રણ ઘાત વત્તા એક્સનો વર્ગ એટલે માઇનસ એકનો વર્ગ વત્તા એક્સ એટલે એક્સનો વર્ગ વત્તા એક્સ એટલે માઇનસ એક અને છેલ્લે હતું વત્તા એક. તો અહીંયા માઇનસ એકની ચાર ઘાત કેટલા? તો મિત્રો, એ વસ્તુ યાદ રાખજો કે માઇનસની ઘાત હોય, માઇનસ એકની કોઈ પણ ઘાત હોય, બરાબર, ધારી લે કે એન ઘાત હોય, જો એન બેકી સંખ્યા હોય તો વત્તા એક જવાબ આવે અને એન એકી સંખ્યા હોય તો ઓછા એક જવાબ આવશે. એટલે અહીંયા કઈ સંખ્યા હતી ઘાતમાં? બેકી સંખ્યા, એટલે અહીંયા જવાબ કયો આવશે? વત્તા એક આવશે. પછી વત્તાના વત્તા, આનો જવાબ શું આવશે? માઇનસ એકની ત્રણ ઘાત, ત્રણ ઘાત કેવી કહેવાય? એકી કહેવાય, એકી સંખ્યા થશે એટલે એનો જવાબ આવશે માઇનસ એક વત્તા અહીંયા જોઈએ તો માઇનસ એકનો વર્ગ કેટલો થશે? વત્તા એક થશે. એ જ રીતના અહીંયા વત્તા ઓછા ઓછા એક અને છેલ્લે વત્તા. તો અહીંયા ઓછા એક વત્તા એક કેન્સલ, પછી આ વત્તા એક આ ઓછા એક કેન્સલ, તો રહેશે શું? વત્તા એક અહીંયા, એટલે આના બરાબર થશે વત્તા. એટલે પી ઓફ માઇનસ વન કેટલા મળે આપણને? વત્તા એક મળે. એનો મતલબ જીરો મળ્યા નહીં. તો જીરો ના મળે તો શું થાય? તો અવયવ કહેવાશે નહીં. એટલે કે એક્સ પ્લસ વન એ આપેલ બહુપદીનો અવયવ કહેવાશે નહીં. માટે લખીશું અહીંયા, માટે એક્સ પ્લસ વન એ આપેલ બહુપદી કઈ હતી? એક્સની ચાર ઘાત વત્તા એક્સની ત્રણ ઘાત વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક નો અવયવ નથી, નો અવયવ નથી. ઓકે, ચલો એ જ પ્રમાણે આપણે પહેલાનો જોઈએ. તો સેમ પ્રોસેસ કરવાની છે આપણે. એક્સ વત્તા એક ને અવયવ, આનો અવયવ આપેલ બહુપદીનો અવયવ છે કે નહીં ચેક કરવાનું. આપણે આ લખીશું. પહેલા પહેલું એક્સ વત્તા એક બરાબર જીરો, તો એક્સ બરાબર શું થશે? એક્સ બરાબર થશે ઓછા એક.
હવે પી ઓફ વન શોધ પી ઓફ માઇનસ વન શોધીશું. P of minus one P of minus one એટલે આપેલ બહુપદીમાં એક્સની જગ્યાએ માઇનસ એક ઓછા એક મૂકીશું. તો પી ઓફ માઇનસ વન બરાબર એક્સની ચાર ઘાત હતી પહેલા, એટલે કે માઇનસ એકની ચાર ઘાત વત્તા ત્રણ ગુણ્યા એક્સની વત્તા ત્રણ ગુણ્યા એક્સની ત્રણ ઘાત એટલે માઇનસ એકની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સનો વર્ગ એટલે ત્રણ ઓછા એકનો વર્ગ વત્તા એક્સ એટલે કે ઓછા એક અને વત્તા એક. ઓકે, અહીંયા આપણે સાદુરૂપ આપીશું તો માઇનસ એકની ચાર ઘાત બેકી સંખ્યા ઘાતમાં એટલે વત્તા એક થશે, વત્તા અહીંયા ત્રણ ગુણ્યા માઇનસ એકની ત્રણ ઘાત કેટલી થાય? માઇનસ એક થશે, વત્તા ત્રણ ગુણાકારમાં માઇનસ એકની બે ઘાત એટલે કેટલા? એક. અહીંયા વત્તા ઓછા ઓછા એક અને વત્તા એક. આ જેટલું કેન્સલ થતું હોય તો આપણું આપણે કરી દઈએ. તો અહીંયા ઓછા એક વત્તા એક કેન્સલ થશે, બરાબર? તો બાકી શું રહેશે? તો અહીંયા એક તો હતો જ, અહીંયા ત્રણ ગુણ્યા ઓછા એક, ત્રણ ગુણ્યા ઓછા એક એટલે ઓછા ત્રણ થશે, ઓછા ત્રણ થશે. પછી ત્રણ ગુણ્યા એક એટલે વત્તા ત્રણ થશે. ઓકે, હવે કેન્સલ શું થાય? તો ઓછા ત્રણ વત્તા ત્રણ કેન્સલ થઈ જશે, તો રહેશે શું? એક રહેશે. એટલે આપણને પી ઓફ માઇનસ વનની કિંમત કેટલી મળી? પી ઓફ માઇનસ વનની કિંમત મળી એક. એટલે શું થશે જવાબમાં? અવયવ થશે નહીં, એટલે એક્સ વત્તા એક એ આપેલ બહુપદીનો અવયવ થશે નહીં. માટે લખીશું અહીંયા, માટે એક્સ વત્તા એક એ એક્સની ચાર ઘાત વત્તા ત્રણ એક્સની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એકનો અવયવ નથી, અવયવ નથી. ઓકે, એ જ પ્રમાણે આપણે ચોથો દાખલો જોઈશું. તો સેમ પ્રોસેસ રહેવાની, અહીંયા સેમ સ્ટેપ રહેવાના. તો પહેલા પહેલું શું કરીશું? પહેલા પહેલું આપણે એક્સ વત્તા એક બરાબર જીરો લઈ લઈશું, તો આપણને એક્સની કિંમત મળશે માઇનસ એક, ઓછા એક. પછી આપણે પી ઓફ માઇનસ વન શોધીશું, પી ઓફ માઇનસ વન શોધીશું.
તો પી ઓફ માઇનસ વન બરાબર આ બહુપદીમાં આપણે એક્સની જગ્યાએ માઇનસ એક મૂકીશું. તો પહેલાં પેલું હતું એક્સની ત્રણ ઘાત એટલે ઓછા એકની ત્રણ ઘાત ઓછા એક્સનો વર્ગ એટલે કે ઓછા એકનો વર્ગ ઓછા બે વત્તા વર્ગમૂળમાં બે ગુણ્યા એક્સ, એક્સની જગ્યાએ તો શું મૂકવાનું છે? ઓછા એક અને વત્તા વર્ગમૂળમાં બે. ઓકે, હવે સાદુરૂપ આપીએ આનું, તો ઓછા એકની ત્રણ ઘાત કેટલા થાય? ઓછા એક. ઓછા વત્તા એક, ઓછા એકનો વર્ગ કેટલો થશે? વત્તા એક થશે. અહીંયા જોઈએ તો આ ઓછા આ ઓછા શું થઈ જવાના? વત્તા થઈ જવાના, એટલે વત્તા થયા અને આખાનો ગુણાકાર એક જોડે તો એવું ને એવું જ રહેશે. એટલે અહીંયા શું મળશે આપણને? બે વત્તા વર્ગમૂળમાં બે મળશે અને છેલ્લે વર્ગમૂળમાં બે તો આ વર્ગમૂળ બે તો હતો જ લખ્યો આપણે. હવે જે ઉડતું હોય આપણે રડીએ તો અહીંયા જોઈ શકીએ છીએ આ ઓછા એક ઓછા એક ઓછા બે થયા અને આ વત્તા બે, એટલે ઓછા બે અને વત્તા બે કેન્સલ થયા, તો રહ્યું શું? વર્ગમાં બે અને વર્ગમૂળમાં બે રહે, એટલે બે વાર વર્ગમૂળમાં બે અહીંયા રહેશે. તો બે વાર વર્ગમૂળમાં બે એટલે બે વર્ગમૂળ બે. તો પી ઓફ માઇનસ વન કેટલા મળ્યા આપણને? પી ઓફ માઇનસ વન મળ્યા બે વર્ગમૂળ બે, એટલે જીરો મળ્યા નહીં. તો જીરો હોત તો આ એનો અવયવ થાય, આ જીરો મળ્યા નહીં એટલે અવયવ નથી. માટે એક્સ વત્તા એક એ આપેલ બહુપદી આપેલ બહુપદીનો અવયવ નથી. ઓકે, આપેલ બહુપદી આ હતી. એક્સ પ્લસ વન એ આપેલ બહુપદીનો અવયવ
નથી.